હેલો ગાઈસ, આજે હું તમને એક માહિતી બતાવવા જઈ રહી છું, જેમાં હું ટિફિન સર્વિસ ચલાવું છું. હું ટિફિન સર્વિસની ઓનર છું, પ્રોપરાઇટર છું. મારું નામ છે ખ્યાતિ કુંડલિયા અને હું એક ગુરુકૃપા હોસ્ટેલ પણ ચલાવું છું અને મારું ટિફિનનું નામ પણ ગુરુકૃપા ટિફિન સર્વિસ છે અને મારો મોબાઈલ નંબર છે 8401808234. તો તમારે ક્યારેય પણ ટિફિનની જરૂરિયાત હોય તો તમે મને આ નંબર ઉપર કોન્ટેક કરી શકો છો. બીજું કે હું બર્થડે પાર્ટી યા કીટી પાર્ટી યા કોઈ સારા માઠા પ્રસંગ હોય તો તેનો ઓર્ડર પણ લઉં છું. તો અહીંયા હું આ રીતે બધા ઓર્ડર લઉં છું. તમારે થેપલા કે બહારગામ જવું હોય તો થેપલા, પરોઠા કે એ પણ જોતું હોય તો એના પણ હું ઓર્ડર લઉં છું. તો તમારે કાંઈ પણ વસ્તુની જરૂરિયાત હોય તો તમે મને આ નંબર ઉપર કોન્ટેક કરી શકો છો. Okay friends. Hello guys, આજે હું તમને એક ટિફિન સર્વિસનો વિડીયો બતાવવા જઈ રહી છું, જે મારો ટિફિન સર્વિસનો ધંધો છે. જે હું ટિફિન બધા લોકોને જે આપું છું તે તમને હું અહીંયા બતાવવા જઈ રહી છું. ઓકે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે અહીંયા આપણે એક અમૂલ બટર છાશ આપીએ છીએ. પછીથી આપણું ટિફિન છે, તો આપણે તેને ખોલીશું. અહીંયા આપણે તેને ખોલીશું. તેમાં આપણે રોટલી છે, તેમાં આ રીતની આપણે રોટલી આપીએ છીએ. આપણે ટિફિનમાં છ રોટલી આપીએ છીએ. પછી અહીંયા પપૈયા મરચાંનો લોટવાળો સંભારો છે, પછી ભાત, સૂકી ચોરીનું શાક, બટેટાનું રસાવાળું શાક અને ગુજરાતી આપણે તુવેરની દાળ, ખાટી મીઠી તુવેરની દાળ. તો અહીંયા તમે જોઈ શકો છો કે છાશ છે, છ રોટલી છે, સૂકી ચોરીનું શાક છે, ખાટી મીઠી તુવેરની દાળ છે, બટેટાનું રસાવાળું શાક છે, પપૈયાનો મરચાંનો સંભારો છે, પપૈયા મરચાંનો, અને ભાત છે. આ રીતે હું ટિફિન આપું છું. તો આજે મેં તેનો વિડીયો બનાવ્યો છે, તો હું તમને શેર કરું છું. તો તમને મારો આ ટિફિનનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. ઓકે ફ્રેન્ડ્સ, તો બાય બાય, નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું.